હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજ તો પહેલું નોરતું છે. તો ગાઈઝ, હવે નાવું છે નહીં, માતાજીની સ્થાપના કરવા. અને ખેતરમાં આવ્યું છે ટ્રેક્ટર ટેરંડા હરવા માટે. કાંઈ આવશે આપણે કપા. તો બન્યા રહો વ્લોગમાં, તમને બતાવું. આજે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું પાછું, ટાઈમ નહીં મળતો એના કારણે નહીં બનાવતા. તો ચાલો બન્યા રહો. તો ગાઈઝ, આવી ગયા છીએ ખેતરમાં માટી લેવા. ફરીથી બે અહીંયા પડતી આવી માટી
આઈ આઈ
એવું.
મારા આગળ તમે નહીં કરી કઈ મારા આગળ નાખો.
સારું, ચલો માટી ભરી લઈ.
હું પટ્ટી નહીં મારી દઉં.
તો ગાઈઝ, આવીએ આપણે માટી ભરીને આવીએ. આ બધી માટી લઈ દીધી. આ બાગ રણજીતસિંહનું છોકરું છે ને, ભણવા હેડ્યું. આ બાગ સાહેબ ગબર ગબર સાહેબ આ બાગ ઝોલા લગાવીને રેડી થઈ ગયા છે.
એકલો છે.
ઠાકોર કોનમાં ઝોલાવાળા આરત છે મારો ભાઈ. આ બાગ હજી આ બે લાવે છે.
પાછો હુઈ ગયો.
હમ ના ના જાગતો આવી જા ઉપર કે માટી લઈ જાય.
હા.
તો ગાઈઝ, હવે માટી લઈને કરીએ ગામમાં, માતાજીની સ્થાપના કરીને કરી પાછા. ભાઈ જઈએ આપણે ગાડી, આપણી ગાડી સારી ભાઈ. અને ગાડીના ડ્રાઈવર છે અમારા જીતુભાઈ. ડ્રાઈવર પોતે માલિક છે, માલિક છે નહીં. તો ચલો ગાઈઝ, મૂકી દઈએ ગાડીમાં એ બધું મૂકી નીકળીએ પાંસા ગામમાં. તો ચલો મૂકી દઈએ. તો ગાઈઝ, આવી ગયા છે પલભાઈની દુકાન. હા, આ કિરાણા સ્ટોર કહેવાય યાર પ્રવીણજી.
એકલા ડબ્બા આવી ગયો. પેલો એક પેલો એક સાગરનું આવ્યું.
પલભા પંદર વીસ ભેંસો રાખતા હોય ને તો તમારે જીવ વેચ્યા તો લાવવું ના પડે. હા તાણ.
મારે લેવાનું છે.
તો ગાઈઝ, આવી જાય છે માતાજીના મંદિરે. અમૃતભા.
તો ભાઈ, બીજા હતા નવા ઉઠ્યા છીએ, ઉઠી પી લઈએ ચા બા. ચલો તો ચા પીને મળીએ. તો ગાઈસ, ચા પીધો છે ને અમૃતબા અમારા ઘેર આવ્યા. અમારા આટલામાંથી ઉંમરવાળા એક દાદા કહેવાય. કાલ દાદા સીધા એ ઓફ બોફ થઈ ગયો ને, સીધા અંદર યુટ્યુબમાં આવી ગયો.
તો જાય, હું જાય
યુટ્યુબમાં જઈને અમે કહ્યું તો અરે અમૃતભા છે અમારા, અને અહીં અમારા ઘણો કામ કરે એવું તાણ.
ભગવાન કોમ કરે, આપણે શું કરીએ?
એટલે એ રીતના નોમ રહે તમારું તાણ.